છેલ્લા લગભગ બાર વર્ષથી તમિલનાડુના આશરે સો જેટલા વેપારીઓ દર વર્ષે સૌરાષ્ટ્રમાં મગફળીની ખરીદી માટે આવે છે. ભાવનગર, ગોંડલ, કચ્છ, હાપા સહિતના વિસ્તારોમાંથી મગફળીની ખરીદી કરવામાં આવે છે. આ વેપારીઓ અંદાજે ત્રણસોથી પાંચસો ટ્રક જેટલી મગફળી ભરીને તમિલનાડુ લઈ જાય છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ઉગતી છાસઠ નંબર અને નવ નંબરની મગફળીની માંગ ખૂબ વધારે છે. તમિલનાડુમાં આ ખાસ પ્રકારની મગફળીનો ઉપયોગ મુખ્યત્વે બિયારણ તરીકે થતો હોવાથી સૌરાષ્ટ્રની મગફળીની માંગમાં સતત વધારો થઈ રહ્યો છે. જામનગરના હાપા માર્કેટીંગ યાર્ડમાં છેલ્લા કેટલાક દિવસોથી મગફળીની મબલક આવક થઈ રહી છે. હાલ મગફળીના ભાવ પ્રતિમણ રૂપિયા આઠસોથી લઈને બાવીસો સુધી જોવા મળી રહ્યા છે.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ખરીદી માટે છેલ્લા બારથી પંદર વર્ષથી તમિલનાડુની તમિલનાડુના વેપારીઓ ખરીદી માટે આવી રહ્યા છે અને લગભગ ચાલીસથી પચાસ જેટલી સંખ્યામાં દર સાલ તમિલનાડુના વેપારીઓ જામનગર યાર્ડમાં મગફળીની ખરીદી કરે છે અને લગભગ ત્રણસોથી સાડા ત્રણસો ટ્રક ભરી અને અહીંથી તમિલનાડુ મગફળી લઈ જતા હોય છે. તેના કારણે જામનગર યાર્ડમાં નવ નંબર અને છાસઠ નંબરની મગફળીની વિપુલ પ્રમાણમાં માંગ રહે છે અને તેના કારણે અન્ય યાર્ડની સરખામણીમાં જામનગર યાર્ડમાં હજારથી પંદરસો રૂપિયા જેટલો વધારાનો તફાવત ખેડૂતોને નવ નંબર અને છાસઠ નંબરની મગફળીમાં મળે છે. અને આના જ કારણે જામનગર તાલુકાના ખેડૂતોમાં નવ નંબર અને છાસઠ નંબરનું વર્ષો વર્ષ વાવેતર પણ પ્રતિવર્ષ વધતું જાય છે, કેમ કે ખેડૂતોને તમિલનાડુના વેપારીઓની ખરીદીના કારણે સારા ભાવો મળે છે અને આ નવ નંબર અને છાસઠ નંબરના સારા ભાવો જામનગર યાર્ડમાં મળતા હોવાના કારણે અન્ય જિલ્લાઓમાંથી પણ ખેડૂતો જામનગર યાર્ડમાં નવ નંબર અને છાસઠ નંબરનું વેચાણ કરવા માટે આવી રહ્યા છે. જેમ કે મહુવા, ભાવનગર, હળવદ, ત્યાંથી પણ આ જાતની મગફળી જામનગર યાર્ડમાં ખેડૂતો વેચવા માટે આવી રહ્યા છે. ચાલુ સિઝનમાં પણ પાંત્રીસથી ચાલીસ જેટલા તમિલનાડુના વેપારીઓની ખરીદી થઈ રહી છે અને હાલમાં પણ નવ નંબર અને છાસઠ નંબરની ખરીદી તમિલનાડુના વેપારીઓ કરી રહ્યા છે.
वो सेंथिल कुमार है, तमिलनाडु से आ रहा हूँ। वो मगफड़ी खरीदी का वो सौराष्ट्र में जामनगर में हापा मार्केट में नौ नंबर सासठ नंबर दोनों कर दिया। वो साल साल का दी, तीन महीना, दो महीना, साल महीना, चार महीना रुकने का साल साथ में जैसे खरीदी कर दिया। वो अभी बीस आदमी जैसे रुकने का। वो सासठ नौ नंबर है, दोनों ग्यारह का माल है, उठा लिया। वो रेट का सासठ का पंद्रह सौ, सोलह सौ, नौ नंबर का सत्रह सौ, अठारह सौ दिया।